નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આજે તમને નીચે જોઈને એક કેમ એમ થયું છે કે આ ક્યાં સાહેબ બેસી ગયા, પણ મિત્રો આ અમારા છે સહજ એગ્રો ના હરેશભાઈ. ભારતીય બેઠક પ્રમાણે જે છે મિત્રો સરસ મજાની જે છે આ એગ્રોની દુકાનની અંદર જે કહેવાય ને કે નવી જ આધુનિકતા જે છે, આધુનિકતાની સાથે જે છે ભારતીય સંસ્કૃતિને સાજી એવી બેઠક એમણે ગોઠવી છે. આજે આપણે હરેશભાઈની મુલાકાત લેવાના છે. હરેશભાઈ, આપનો પરિચય આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ સહજ એગ્રો, જો કે આમ તો ખ્યાલ જ છે સહજ એગ્રો સુરેન્દ્રનગરમાં ક્યાં આવ્યો, કેવી રીતનો છે, આપણા ખેડૂતોને લગભગ ખ્યાલ છે જ. સારી દવા જોવે, સારું રિઝલ્ટ જોવે, સસ્તું જોવે અને ખેડૂતોને જે છે એ માર્ગ સારું માર્ગદર્શન જોવે તો હરેશભાઈનો જે છે એ સંપર્ક ખેડૂતો કરતા હોય છે. મોંઘા ભાવના જે છે એ તો ઘણા બધા દવાના છંટકાવ કરીને રિઝલ્ટ મેળવે, પણ જૈવિક રીતે ઓછા ખર્ચે, ઓછું રાસાયણિક દવા, ઓછું ઓછી જે છે એ જંતુનાશક દવા નહીં, પણ જૈવિક રીતે એ કેવી રીતના કંટ્રોલ કરી શકાય એની વાત આપણે હરેશભાઈ જે છે એ સતત ખેડૂતોને કરતા હોય છે. તો એમની પાસેથી જ જે છે એ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટના એમને કેવા રિઝલ્ટો મળ્યા છે. આપનો પરિચય.
મારું નામ હરેશભાઈ મહાદેવભાઈ પટેલ છે. સહજ એગ્રોથી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એ દુકાનનું સરનામું છે સુરેન્દ્રનગર મૂળ, ડૉક્ટર જાની સાહેબના દવાખાનાના ડેલામાં, પટેલ ટ્રાન્સપોર્ટની બાજુમાં. મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો ત્રણ ચૌદ સાત પંદર.
બરાબર. હવે હરેશભાઈ, ખાસ વાત જે છે હાલના શિયાળુ પાકોની શરૂઆત થઈ છે. શિયાળુ પાકો જે છે વવાઈ રહ્યા છે. પ્રથમ પિયત જે છે એ થોડા દિવસમાં શરૂ થાય અથવા તો દેવાનું શરૂ પણ થયું છે.
હા
ત્યારે ખેડૂત મિત્રોએ જે છે એ જૈવિક રીતે જે છે આપણે ઘણી વખત કહીએ કે ભાઈ ખાતરો તો ખૂબ મોટા પ્રમાણમાં ખેતરો ખેડૂત મિત્રો નાખતા હોય છે, એ પછી આ વર્ષે થોડીક શોર્ટેજ રહી, ડીએપી ન મળ્યું, બરાબર, એસપી ન મળ્યું, સુપર ન મળ્યું, તો ઘણા બધા ખેડૂતોના મગજમાં એવી રીતનું થઈ ગયું છે કે ભાઈ હારું આ નહીં મળ્યું તો નહીં થાય તો.
હા હમ હા હા હમ
પણ એની સરખામણીમાં એ મિત્રો અમે જે છે એની ભલામણ કરતા હોય છે વરદાન પ્લસની.
હા હા હમ
આ વરદાન પ્લસ જે છે એ આ જે છે એ પોષક તત્વોનો ભંડાર છે. શા માટે? તો કે આ જે છે એની અંદર પ્યોર સીવીડ, જે દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું જે છે એ પ્યોર સીવીડ હોય છે. આ સીવીડ જે છે એ આપણા ખેતરની અંદર, આપણા જમીનની અંદર, આપણા જે પાકો હોય એની અંદર અઢી વીઘામાં અઢીસો ગ્રામ નાખી દઈએ તો શું ફેર થાય? તો કે આ વરદાન જે છે એ નાખી દેવાથી, આ સીવીડ જે છે એ જમીનની અંદર નાખી દેવાથી જમીનમાં આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે ફોસ્ફરસ છે, પોટાશ છે, નાઇટ્રોજન છે, એ તો અલભ્ય સ્વરૂપમાં ઘણો બધો જમીનમાં પડ્યો જ છે.
ઘણો બધો
જમીનમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવે કોણ? તો કે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુ, જમીનની અંદર રહેતા જીવતા જીવડાઓ. હવે જીવતા જીવડાઓ જે છે એની સંખ્યા જે છે દિવસે દિવસે ઘટી છે. એને કંઈ ખાવાનું આપણે આપતા નથી, એટલે કે એનો ખોરાક શું હતો? તો કે એનો ખોરાક જે છે એ દેશી ખાતર હતું. તો દેશી ખાતર તો આપણે નાખતા નથી. તો તો કે જે છે જો આવું સીવીડ જેવો જે છે એ આ સીવીડ જો આપવામાં આવે તો જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો ખોરાક પૂરો પડશે ને એક્ટિવ થશે.
આ જે ખાતર આપણે જે નાખીએ છીએ, જે યુરિયા નાખીએ, ડીએપી નાખીએ, પોટાશ નાખીએ, વૈજ્ઞાનિકો એવું કહે છે કે ભાઈ આ ખાતરને આ ડીએપી આપણે જે નાખીએ છીએ ને એમાંથી આડત્રીસ ટકા જેવું જે છે છોડ લઈ શકે, બાકીનું હવામાં અથવા તો ફિક્સ થઈ જાય.
ફિક્સ થઈ જાય છે.
તો જો આવા સીવીડ જેવું જે છે, આ જો સીવીડ આપણે જો આપી દીધેલું હોય તો એ જે જે ખાતર જે અલભ્ય સ્વરૂપમાં ફેરવાય છે એ અલભ્ય સ્વરૂપમાં ફેરવાતું નથી, એને લભ્ય સ્વરૂપમાં જ રાખે છે. એટલે છોડ જે છે એને જે કાંઈ જરૂરિયાત હોય એ લઈ શકે. તો આ જે છે આનું મૂળ કામ આ છે. કદાચ જે છે એ આપણે ઉરિયા ડીએપીની થેલી એક નહીં નાખીએ, પણ આ એક એકરમાં એક અઢીસો ગ્રામનું જો પડીકું નાખી દીધું તો એ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ બધા જ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એનો એક્ટિવ કામગીરી કરવાની કામગીરી કરશે. તો આ વરદાન જે છે એ અઢીસો ગ્રામ અઢી વીઘાએ નાખવાની ભલામણ કરવામાં આવે. સાથે સાથે અમારા ખેડૂત મિત્રોને આપણે ઘણી હમણાં જ વાત કરી કે આ જીવતા જીવડાને ખોરાક પણ દેવો જોઈશે.
હા હા,
તો એ ખોરાક કેમ દેવું? તો ઘણી વખત જે છે ખેડા ખેડૂત ખેડૂત મિત્રો જે છે એ કાર્બન, સેન્દ્રિય કાર્બન, સેન્દ્રિય કાર્બન, ઓર્ગેનિક કાર્બનની વાત જે છે કરતા હોય તો બજારમાં ખૂબ મોંઘા ભાવે જે છે કાર્બન મળે છે.
મળે છે,
હવે અમને એવું થયું કે ભાઈ આ ખેડૂતોને આવડા મોટા કાર્બન જે છે કાર્બન જે છે એ વેચાતો મળે એ ખૂબ અઘરી વસ્તુ ગણી શકાય, પણ છતાંય ખેડૂતોના આગ્રહને વંશ થઈ અને જે છે આપણે આ જે કહેવાય કે જે સારામાં સારી જે છે કંપનીઓના જે છે એ વૈજ્ઞાનિકોના અનુભવના આધારે આ જે વ્યૂમી સ્ટેન્ડ જે છે બજારમાં મૂક્યું સાડી ચારસો રૂપિયામાં, માત્ર ચારસો ને એકાવન રૂપિયામાં એક એકરમાં આનો ડોઝ છે. જમીનની અંદર જે છે આપી દેવામાં આવે તો જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યામાં વધારો કરે, ખોરાક જે છે એનો પૂરો પાડે છે અને જમીનની અંદર જે છે આ આપને ખબર છે કે સેન્દ્રિય કાર્બન વધ્યો એટલે શું થવાનું છે, જમીન જે છે પોષીને ભરભરી થશે, મૂળનો વિકાસ સારામાં સારો, છોડનો કોઈ પણ છોડ જે છે એનો વિકાસ સારામાં સારો થાય, પીળો પડતો નહીં અટકે, છોડ જે છે પીળો પડતો હોય તો એ સારામાં સારો થાય, વૃદ્ધિ વિકાસ સારો થાય છે. એક એકરમાં એક આપી દઈશું તો જમીનની અંદર રહેલા જે પોષક તત્વો જે છે એ બધા છોડ જે છે ને લભ્ય સ્વરૂપમાં ફેરવાની કામગીરી કરશે. એક એકરનો એનો ડોઝ છે, સાડી ચારસો રૂપિયાના ભાવ છે. અને આ ખેડૂતો જે છે એ વાપરશે તો એના ખેતરની અંદર જે છે એ કોઈ પણ પ્રકારના જે છે એ છોડ જે છે આપણે કહેવાય ને કે સુકાવાનો પ્રશ્ન આવતો હોય, આમ ઠઠુડાઈ ગયેલા છોડવા હોય, પીળા પડી જતા હોય, છોડવા વધતા ન હોય, આ બધું જે છે આનાથી સોલ્વ થઈ જાય. તો આ બે વસ્તુ છે. તમે જ્યારે ખાતર નાખતા હોય બરોબર, ત્યારે એ ખાતરની સાથે પણ આને મિક્સ કરીને તમે આપી શકો છો.
આપી શકે.
એક એકરમાં જે છે કદાચ ખાતરનો ડોઝ તમે અડધો કરી નાખો તો હાલશે, અને એની સાથે જે છે એ આ તમે ઉપયોગ કરશો તો એ તમારા તમે દસ વીઘાનું કે વીસ વીઘાનું વાવેતર કર્યું છે તો બધામાં ન કરતા માત્ર અઢી વીઘામાં ખાલી કરો.
બરોબર.
પહેલા જોવો, જો તમને રિઝલ્ટ ના મળે તો અહીંયા હરેશભાઈના તોડેલું પાછું દઈ જાજો, હરેશભાઈ જે છે તમને પરત પૈસા આપી દેશે, આવી આ કંપની જવાબદારી લે.
હમ
તો આ જે છે એ મિત્રો શિયાળુ પાકોની અંદર ખાસ કરીને શીણા શીણા છે, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, અને ખાસ મિત્રો ઘઉંની અંદર તો ખાસ આનો ઉપયોગ કરજો જ, કારણ કે ઘઉંમાં આપણે એમ થાય ઘઉં વાવી દીધા એટલે હવે એમાં કાંઈ ન કરવાનું હોય, પણ ઘઉંની અંદર જે છે જો આનો ઉપયોગ થયો તો ચારથી પાંચ મણ જેટલું ઘઉંનું ઉત્પાદન વધી જાય છે, ઘઉંની મીઠાશ વધી જાય છે, એની ક્વોલિટી જે છે એકદમ સારામાં સારી ક્વોલિટી બનશે, કારણ કે કુદરતી પોષક તત્વો એને મળવાના છે.
કાંઈ ન કરવાનું હોય, મળી જવાના છે.
તો આ વ્યૂમિસ્ટેન્ડ અથવા વરદાન એ મિત્રો જ્યારે તમે ખાતર આપો ત્યારે ખાતરમાં જે છે એ એનો ઉપયોગ ખાસ કરીને તમે કરજો. પિયતમાં જે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
મિત્રો, આ સિવાય જે છે એ અમારા હરેશભાઈના પણ જે છે એ અનુભવો આપણે જાણીએ. હરેશભાઈ, વરદાનના તમારા અનુભવો કેવા રહ્યા એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો ગયા સિઝનના.
ગઈ સિઝનમાં વરદાન તમે જ્યારે ખેડૂતોને યુરિયા ખાતર જોડે અપાયેલું, ખૂબ જ સારા પરિણામ મળેલા.
હા હા હા
છોડવા ગ્રોથનો કરતા હોય, પીળાશ ઉપર હોય, એમાં ખૂબ જ સારા પરિણામ.
હમ હમ
અને ખાતર અમારે એકરે પચાસ કિલો યુરિયા નાખે બધા, પણ અમે પચીસ ત્રીસ કિલો સુધી કરી નાખેલું, તો બી પહેલાં કરતાં રિઝલ્ટ સારું મળ્યું.
હમ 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 હા હા બરોબર છે,
ખર્ચો ઘટી ગયો ખેડૂતનો અને પરિણામ એ કે સારું મળ્યું. અને બીજા કોઈ હ્યુમિક કે આડોરો નાખવું કરતાં વરદાનના પ્લસના રિઝલ્ટ અને હ્યુમિક્સના રિઝલ્ટ બહુ ખૂબ જ સારા છે.
બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે હરીશભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ એમના અનુભવો જે છે એ બોલે છે. જે ખેડૂત મિત્રોને જે છે એ આનો અનુભવ કરવો હોય, અખતરો કરવો હોય, હરેશભાઈ આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને જે છે એ આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો ત્રણ ચૌદ સાત પંદર, બ્યાસી ડબલ જીરો ત્રણ ચૌદ સાત પંદર.
ફરીવાર મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. અથવા જે છે એ ગુજરાતના કયા ખૂણે કયા એગ્રોમાં મળશે, અથવા જે છે એ કોઈ એગ્રોમાં નથી તો કેવી રીતનું ઓનલાઈન મળશે, તો એના માટે જે છે એમાં તમે સંપર્ક કરી શકશો. તમને ઓનલાઈન જે છે તમારા તાલુકા લેવલ સુધી જે છે એ કુરિયરના માધ્યમથી એ તમને અથવા પોસ્ટના માધ્યમથી તમારા ઘર સુધી જે છે એ મિત્રો આ પ્રોડક્ટ મળી જશે. હરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.